અરવલ્લી જિલ્લામાં ખેડૂતોને બટાકાના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી, પ્રતિ વીસ કિલોએ સો રૂપિયાનો ઘટાડો. અરવલ્લી જિલ્લામાં ચાલુ સિઝનમાં ખેડૂતોએ બટાકાનું મકબલ વાવેતર કર્યું છે. સામાન્ય રીતે બટાકાની ખેતી એકસો વીસ દિવસની હોય છે. હાલ બટાકા તૈયાર થઈ ગયા છે. લગભગ બે લાખ હેક્ટર કરતાં વધારે જમીનમાં બટાકાનું વાવેતર થયું છે. દર વર્ષ કરતાં બટાકાનું વધારે ઉત્પાદન મળવાની શક્યતા છે. ત્યારે બટાકાનો ભાવ ગત વર્ષ પ્રતિ મણ બસો પંચોતેરથી ત્રણસો રૂપિયા હતો, જ્યારે આ વર્ષે એકસો સિત્તેર રૂપિયા થયો છે. દર વીસ કિલોએ ખેડૂતોને સો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે જિલ્લાના કુલ વાવેતરમાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન જવાની શક્યતા રહેલી છે. એક વીઘે બટાકાની ખેતીમાં પિસ્તાળીસથી પચાસ હજાર જેટલો ખર્ચ થાય છે. ખાતર અને પોટાશ પણ ખૂબ જ મોંઘા હતા. આવા સમયે બટાકાના ભાવ ગગડી જવાથી ખેડૂતો માટે જાય તો જાય કહાં જેવી સ્થિતિ થવા પામી છે. ખેડૂતોએ ગત વર્ષે સારા ભાવ મળ્યા હોવાથી ચાલુ વર્ષે વધુ વાવેતર કર્યું છે. ખેડૂતો બટાકાની ખેતી અગાઉ નહોતા કરતા એવા ખેડૂતોએ પણ આ વર્ષે સારો ભાવ મળવાની આશાએ બટેકાની ખેતી કરી છે. ત્યારે બટાકાના ગગડી ગયેલા ભાવથી ખેડૂતોની આશા માથે પાણી ફરી વળ્યા. તંત્ર દ્વારા બટેકાની ખેતી કરેલ ખેડૂતોને કોઈ મદદ કરાય તેવી ખેડૂતોની માંગણી રહેલી છે.
મારું નામ પટેલ દિલીપભાઈ રામાભાઈ, હું મેઘરજ તાલુકાના વાસણા ગામની વતની છું. બટાકાનું આ બધું હાર્વેસ્ટિંગ જોઈ મેં ખેડૂતો અમારા ગામના છે, બીજા બટાકા કરે છે, એ જોઈને મેં આ સાલ જ બટાકા કરેલા. તો મને એવું લાગતું કે આ બધાની વાતો પરથી કે ત્રણસો રૂપિયાની આજુબાજુ ભાવ રહેશે તો આપણને કંઈક મળશે. તો આ સાલ મેં બટાકા કર્યા છે, પણ મને લાગતું નથી કે કંઈ મળે. આ વખત એકસો એંસીથી બસો રૂપિયાની આજુબાજુ કંઈક ભાવ છે બટાકાનો. હાલ તો મેં ચાલુ કર્યું નથી હાર્વેસ્ટિંગ, લગભગ કરીશું. લાખો હેક્ટરમાં વાવેતર છે. જો ભાવ એકસો એંસીની આજુબાજુ થઈ જશે તો ખેડૂતોની હાલત શું થશે? અમને એવો કોઈ અંદાજ લાગતો નથી. અત્યારે મારે સરકારને એવું નિવેદન છે કે તમે કંઈક ભાવમાં આવો સુધારો કરો અને ખેડૂતોને વીઘેથી પિસ્તાલીસથી પચાસ હજાર રૂપિયાની આજુબાજુ ખર્ચ થાય છે, લેબર વધારે છે, લેબર મળતા નથી. ગમે તે કરીને અમે લેબર લાવીને આ બધું હાર્વેસ્ટરનું કામ ચાલુ કર્યું છે. તો મારે સરકારને એટલું જ વિનંતી છે કે કંઈક તમે ભાવનું નિયંત્રણ કરો અને સરકારને ખેડૂતો અમે દૈનિક પરિસ્થિતિના સામે જોવો અને કંઈક કરો એવી મારી નમ્ર અરજ છે સરકારને.
મારું નામ ચૌહાણ રાજેન્દ્રસિંહ જસવંતસિંહ. હું મેઘરજ તાલુકાના કમરોડા ગામનો વતની છું. મેં આ સાલ બટાકાનું સાડત્રીસ વીઘામાં વાવેતર કરેલું છે. હું છેલ્લા દસ વર્ષથી બટાકાનું વાવેતર કરું છું. ગઈ સાલ મેં બસો એક્યાસી રૂપિયા બટાકા વેચ્યા હતા. એની આગલી સાલ ત્રણસો વીસ રૂપિયા વેચ્યા હતા. એ જોતો આ સાલ બટાકાનો ભાવ એકસો સિત્તેરથી બસો રૂપિયાની આજુબાજુ થઈ ગયો છે. તો વીઘે અમારો બટાકો ત્રણસો મણ કદાચ ઉતરે છે. તો અત્યારે અમારો અમારી જોડે આવક થાય છે પચાસ હજારની, એની સામે પિસ્તાલીસથી પચાસ હજાર તો અમારો ખાતર, બિયારણ, દવા વગેરેનો ખર્ચ થઈ ગયેલો છે. જો આ રીતે પરિસ્થિતિ રહેશે તો અમારી પાસે એક રૂપિયો પણ આવે એવું લાગતું નથી. તે છે તે ઉપર આ જે અત્યારે બટાકા કાઢવાનો હાર્વેસ્ટિંગનો જે સમય ચાલી રહ્યો છે એનો લેબર ખર્ચ થાય છે તે વધારાનો થઈ રહ્યો છે. તો અમારી જોડે એક રૂપિયો પણ બચે એવું લાગતું નથી. અને જનરલી આ સાલ અરવલ્લી જિલ્લામાં બે લાખ હેક્ટર કરતાં વધુ બટા વાવેતર થયેલું છે અને દર વખતે કરતાં આ સાલ બટાકાની ક્વોલિટી બી સારી છે, તો પણ અમને અમને ભાવ મળતા નથી. તો અમારા આગળના આયોજનો કઈ રીતે અમે કરશું એ અત્યારે ખેડૂત બહુ મૂંઝવણમાં છે. તો અમારી સરકારને નમ્ર અપીલ છે કે અમને કંઈક આના પાછળ બટાકામાં ભાવ નિયંત્રણ કરી આપે, કાં તો અમને કંઈ સહાય આપે, તો જ અમે બેઠા થઈ શકશું. નકર આગામી સિઝનની ખેતી અમે કઈ રીતે કરશું, અમારા છોકરા કઈ રીતે ભણાવશું, અમારા પ્રસંગો કઈ રીતે કરશું, એ બધી મૂંઝવણ છે. અત્યારે જો આ રીતે પરિસ્થિતિ રહેશે તો અમારા હાથમાં એક પણ રૂપિયો આવવા એવી લાગતી નથી અમને.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.